વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા સંકલનની બેઠકમાં વિવિધ મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. vadodara મહાનગરપાલિકા ખાતે આજે મળેલી એમપી એમએલએની અધિકારીઓ સાથેની સંકલનની બેઠકમાં વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા તેમના વિસ્તારના વિવિધ પ્રશ્નો મુદ્દે રજૂઆત કરી અને વહેલી તકે નિરાકરણ લાવવા જણાવવામાં આવ્યું હતું. જેમાં ખાસ કરીને ગંગાનગર, પંચવટી સહિતના વિસ્તારોમાં છેલ્લા કેટલાય વર્ષોથી ડ્રેનેજ નથી અને રસ્તા પણ વ્યવસ્થિત નથી, જે બાબતની રજૂઆત કરવામાં આવી હતી. સાથે જ વેમાલી ગામમાં સ્મશાન સુધીનો રસ્તો વ્યવસ્થિત કરવા તથા ડ્રેનેજ અને પાણીના કામો અંગે પણ સૂચન કરવામાં આવ્યું હતું.
મારા વિસ્તારનો ગંગાનગરની સોસાયટીઓ, પંચવટીનો જે વિસ્તાર છે એ વર્ષોથી ડ્રેનેજ અને રોડ રસ્તા વગરનો, ઘણા વર્ષોથી ડ્રેનેજ પણ નથી અને રસ્તા વિહોણો આ વિસ્તારની મેં આજે રજૂઆત કરી છે કે ભાઈ, મારા ગંગાનગરને જલારામનગર પંચવટીવાળો જે વિસ્તાર છે એની અંદર ડ્રેનેજનું કામ અને રોડ રસ્તાઓ ઘણા વર્ષોથી નથી, તો આ તાત્કાલિક ધોરણે આનું કામ ચાલુ કરી અને રોડ રસ્તા અને ડ્રેનેજ વહેલી તકે તૈયાર થાય. મને ખાતરી આપવામાં આવી છે કે ભાઈ, અમે એપ્રિલ સુધીમાં આ કામો ચાલુ કરી દઈશું. બીજો, મારો વેમાલીના વિસ્તારમાં જે સોસાયટી ગામમાંથી સ્મશાન સુધીનો 400 મીટરનો રસ્તો, માત્ર 400 જ મીટર હોય અને વર્ષોથી સ્મશાન માટે જવા આવવાની ખૂબ મોટી તકલીફો પડે છે. એ તકલીફને દૂર કરવા માટે, કારણ કે સ્મશાન એક એવી વસ્તુ છે કે જ્યાં જવા આવવા માટે લોકોને વ્યવસ્થા ના હોય તો એ બહુ શરમજનક વાત છે. આજે એ 400 મીટરના રોડને એની પણ એવી ખાતરી આપી છે કે એપ્રિલ મહિના સુધીમાં અમે એ રસ્તો પૂરો કરી દઈશું. સાથે સાથે વેમાલીની અંદર જે કંઈ ડ્રેનેજના કામો થયા છે અને પાણીના કામો, એમાં રોડ રસ્તા બધા જ તૂટી ગયા છે. એટલે એ ડ્રેનેજ અને પાણીમાં જે રોડ રસ્તા તૂટી ગયા છે એને તાત્કાલિક ધોરણે રિપેર કરી અને લોકોને મુશ્કેલી ના પડે એની કાળજી લેવાની તાકીદે સૂચના આપવામાં આવી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.